જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અત્યારે વાગ્યા છે આઠ, સાડા આઠ. હવે નોકરી જવાનું છે. તો આપણે ચા બા પી લીધી છે, મસ્ત રોટલી બનાવેલી મેથીની, એ ખાધી. તો અત્યારે મારવાનું નેટે પતી ગયું, એટલે હવે બ્લોગ ગમે તે ના હોટસ્પોટ પકડીને લેવા પડશે.
મને મને બે ખૂણો કરી દે.
હોટસ્પોટ પકડીને બ્લોગ નાખવા પડશે, કારણ કે નેટ પતી ગયું એટલે બે ત્રણ દાડા લાગશે રિચાર્જ કરાવવા. તો અત્યારે વાગ્યા છે છ અને આપણે બેઠા છે ચા પીવા. હવે આવીને મને ગમે તે કોઈ નાસ્તો, હું છૂટું ને એટલે છૂટીને નાસ્તો કરવાનું મન થાય જ. તો કરી દઈએ હવે નાસ્તો. અને આજે મને એક વાત શીખવા મળી. તો નાનપણથી જે મારો ડર હતો એ આજે તૂટી ગયો. કે ગમે તે એકલો હતો અને કંઈક ફિટ કરવા જવાનું હતું, તો મેં કીધું મને બીક લાગે, જવું કે ના જવું, જવું કે ના જવું. એમાં કલાક કરી નાખ્યો. પછી મનમાં વિચાર્યું, કીધું મારો આઠ કલાક છે, એમ એક કલાક તો જતો રહ્યો. હવે ગમે તે કરીને આખો દાડો તો મારે આ એક એક જ કામ હતું. કામ તો બીજા હતા, પણ પહેલાં આ પતાવું પછી બીજા કામ મળે ને. એટલે પછી મેં વિચાર્યું, કીધું આ કામ પૂરું જ નહીં થાય તો આખો દાડો બે રહે. પછી બરોબરનું એક વખત ભગવાનનું નામ લઈ લીધું, પછી ચડી ગયો અને મનમાં ડર આવવા જ ના દીધો. ડર જેવા વિચારો મનમાં કાઢી જ નાખ્યા. એટલે હું એટલું તો સમજી ગયો કે જે ડર હોય એ ખાલી વિચારનો હોય, મનનો. તમે તમારા વિચાર બદલો તો ડર આપોઆપ ભાગી જાય. અને ત્યાં હું એ કામ પૂરું ના થયું ત્યાં લગી હું એકલો ને એકલો એ કામ પૂરું કરીને આવ્યો.
વર્ષોનો જે ડર હતો ને, નાનો હતો ત્યારથી બીક લાગે, આવું તેવું બીક લાગે, પણ આજે એ બીક તૂટી ગઈ. તો હાલનો ટાઈમ થઈ ગયો છે સાતને ચુમ્માલીસ અને આપણે નહીં ધોઈ કાઢીને ભગવાનના દર્શન કરી લીધા છે. હવે મારે એક કામ છે કે આ પંખો તમે જોઈ શકો છો કે કેટલી બધી ધૂળ લાગી ગઈ છે, તો આપણે ધૂળ સાફ કરવી પડશે. તો આનું જોઈ લઈએ પહેલાં તો.
કોથળી કર ને આ બધું ભલે પકવા ગાય માતા ના આવડે.
આમાં તો નહીં હોય, મને વિશ્વાસ છે. મેં શ્યામાં મૂક્યું હતું તો મળી ગયું એ પકડ. હવે આગળ બેઠા બેઠા સાફ કરી નાખીએ. અત્યારે તો પહેલાં તો પંખાની પિન કરી નાખીએ.
કોણ? હા, કમ થયું? કેટલા વાગશે? હારું.
કાલે એનો પ્રોબ્લેમ છે કહું મમ્મી, કાલે એનો પ્રોબ્લેમ સોલ્વ, કાલે એનું કરી દઉં,
શું કેસ?
કાલે એ કમ્પ્લીટ કરી દઉં.
પાણી છે ને આવું કરું એમ
મમ્મી, મમ્મી, પાઇપ કર નાખ, પાઇપ.
નહીં આવતું.
પાઇપ કર નાખ એકવાર.
હા,
એકવાર પાઇપ કર નાખ.
કાઢ નાખું તો
પાણી બધું કાઢ નાખું, પઈ આવશે.
મમ્મી કાલ દે.
આયો.
હે હરી તારા નામનો રે પાઠ મંડળો રે.
આયો.
એટલે ભાઈ કર્યા ના જપતી નહીં.
આગળ જા. બોલનો પરિણામ મોટર પથારી ફેરવી.
એ અહીંયા આગળ આવી જા.
ચલ ના, મારે કામ કરવા દે, ટાઈમ જ નહીં.
તારું બોલું તારું.
તારે શું કરવું હોય? આગળ બોલાવીને શું કરવું?
હું એમ કહું છું કે અહીં પાયે પૂછી કરું તો અહીંયા આગળ આવો ને.
ના, એવું કશું નહીં કરવું. તું હવે કર્યું એવું કર ના.
બધું ફૂંક મારી બધું પાણી કરી નાખું એમ.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, બે મિનિટ.
મોટા ગરમ શું?
હવે પાણી આવેલું, ફૂંક મારી ત્યાં
નહીં, આ થોડુંક થોડુંક આવેલું.
ભાઈ બંધ થઈ ગયું. ઉભો રે તો હું કરી આલું.
ઝાડુ.
આ પાઇપ કાઢ, આ પાઇપ કાઢીને ઓલો કરતો હતો ને એવું કર.
હમ
હવે પગ મેલવાની ચો જરૂર છે મોટર ઉપર? જા પેલ ભાઈ ફૂંક માર,
મૂકો તો ગલ થઈ જાય.
માર ફૂંક. બસ હેડ લે બસ. પાઇપ જ આ લોકોએ મેલી છે એવી ઊંચી થઈ જાય તોય પછી પાણી આવે. કાઢો હવે જેટલું પાણી કાઢવું હોય એટલું. મોટરનો રાયદો ઠેક અહીંયા આવ્યો. આવી હે મમ્મી.
અવાજ જ આવા ખાલી. આવ્યો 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 આવ્યો. આવ્યો ચાલો.
इसको बोलते જીગર.
બોલે
તર્યા.
બંધ કર ના.
બહુ કરા.
બંધ કર દે તો.
શું કરું છું તારે? હા, બહાર જોવા દે પેલા.
આખું નાખવાનું છે.
શું વાત છે, સોયાબીનનો ખીચડો બનાવ્યો છે.